મહુધામાં કેન્દ્ર સરકારના કાયદાનો વિરોધ, ટ્રક ચાલકો ઉતર્યા રસ્તા ઉપર. લોકસભામાં પસાર થયેલા કાયદાને કાળો કાયદો ગણાવી ખેડા જિલ્લાના મહુધાના ડ્રાઈવરો રસ્તા પર ઉતરી આવ્યા હતા. હિટ એન્ડ રન કેસમાં કડક દંડ અને સજા કરતો કાયદો લોકસભામાં પસાર થયો છે. કેન્દ્ર સરકાર દ્વારા અકસ્માત કેસમાં માલવાહક વાહન ચાલકોને દસ વર્ષની કેદની સજા અને રૂપિયા પાંચથી દસ લાખના દંડની જોગવાઈ સામે મહુધા ખાતે ફીણાવ ભાગોળ હાઈવે પર ટ્રક ડ્રાઈવરો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યો. નેશનલ હાઈવે પર ચક્કાજામના પગલે બંને તરફ વાહનોની લાંબી કતારો લાગી હતી. ટ્રક ચાલકોના વિરોધના પગલે રાહદારીઓ મુશ્કેલીમાં મુકાયા હતા.
ભૈયા, તમે થોડું
ભાઈ, આ શું અત્યારે આ શું ચાલી રહ્યું છે? શેનો તમે વિરોધ કરી રહ્યા છો?
અમે ઓલા ડ્રાઈવરને દસ વર્ષની સજા છે ને સાત લાખ રૂપિયા દંડ. એવા કોઈ ડ્રાઈવરની પોઝિશન નહીં કે દસ લાખ રૂપિયા ભરી દસ વર્ષની સજા કાઢી શકે કે સાત સાત લાખ રૂપિયા દંડ ભરી શકે, બરોબર? તમારા કોઈ ડ્રાઈવર સાત લાખ રૂપિયા ભરવાના હોત તો અમે ગાડી જ ના ચલાવત ને. અમારા જોડે સાત ઘેર સાત, હા,
હા, ઘરે બેન સાત લાખ રૂપિયા હોય, સાત લાખ રૂપિયા હોય તો ધંધો જ ના આપણે કરી શકીએ. ગરીબ માણસ, ગરીબ માણસ ડ્રાઈવર હોય, બરોબર, દસ લાખ રૂપિયા દસ વર્ષની જેલ કાપે, બરાબર.
હા, તમારા બીજું બચ્ચાનું શું?
ડ્રાઈવરો સાંભળજો, દિલથી સાંભળજો.
ડ્રાઈવર આમળો ભાઈ,
ડ્રાઈવરો સાંભળી, દસ દસ વર્ષ એ જેલ કાપી લે, એનો ઘર પરિવાર કોણ ચલાવે એ તમે મને કહો.
અમે પાંચસો જવાબદારી લો. અમે પાંચસો રૂપિયા લાવીએ તો અમારો ઘેર પરિવાર ચાલે, બરોબર?
એમનું ઘર પરિવાર કોણ ચલાવશે? હા, ડ્રાઈવર સીધો હેડે, બરોબર, સામેથી આવીને કોઈક દારૂડિયો આવીને પેહી જાય, મરી જાય, એની જવાબદારી કોણ?
ડ્રાઈવરનું અમારું, હા, અમે કઈ
ડ્રાઈવર તો એનો બાય ચાન્સ કોઈ ઠોકે નહીં જલ્દી.
અમે કઈ ઊભા થઈ જઈએ તો પબ્લિક જનતા અમને મારી નાખે છે ડ્રાઈવરને.
કોઈને બચાવ ઉભા રહીએ તો ડ્રાઈવરો નહીં મારે છે, તો ડ્રાઈવરની બંને બાજુ મારો છે.
બોલો, આવો અહીંયા આવો.
આ વિરોધ પ્રદર્શન શાનો કરી રહ્યા છો તમે?
આ ડ્રાઈવરની બચાવવાના લીધે કે દસ દસ વર્ષની જે સજા ડ્રાઈવર કાપે, બરાબર, એનો ઘર પરિવાર કોણ ચલાવી શકે? સમજો, લાયસન્સ છે, બધું છે, કાગળ છે, બધું છે, સામેથી કોઈ આવીને પેહી જાય ગાડીની અંદર, બરાબર, અચાનક કોઈક પીઆઈ જાય, ડ્રાઈવર તો કોઈ જાણી જોણી તો કોઈ ઠોકે નહીં, બરાબર?
ને આ કાયદો જો પાછો નહીં લે તો અમે કોઈ ડ્રાઈવર ડ્રાઇવિંગ કરવા માટે તૈયાર છે નહીં.
અમે કોઈ ડ્રાઇવિંગ કરીશું નહીં.
અમે કોઈ ડ્રાઇવિંગ કરીશું નહીં, લાયસન્સ.
અમે અમે મજૂરી, અમે ડ્રાઇવિંગ કરીશું નહીં અને અમે મજૂરી કરીને અમારું જીવન ગુજારીશું.
અમારી માંગ છે કે કાયદો પાછો લે.
હા, અમે ડ્રાઇવિંગ કરીશું નહીં. ડ્રાઈવર આગળ આવી જાઓ ભાઈ.
આ આ કાયદો જે પસાર કરવામાં આવ્યો છે, બરોબર, આનો વિરોધ પ્રદર્શન કરી અને સરકાર સામે શું તમે સવાલ કરો છો અને શું આશા રાખો છો સરકાર પાસે?
હા.
સરકારને તો એટલું કહીએ છીએ અમે કે આ નિયમ ખોટું છે. ગરીબ ડ્રાઈવર બચારો લાવે કઈથી? દસ સાત લાખ રૂપિયા લાવે કઈથી?